કેમ છો મિત્રો, તમારું સ્વાગત છે વધુ એક આપણા નવા વિડીયામાં.
હવે આપણી પાસે બે વર્ષ કે ચાર વર્ષ જૂની યુટ્યુબ ચેનલ છે, તો આપણને એવો પ્રશ્ન થાય કે આ યુટ્યુબ ચેનલ પર આપણે ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો કરી અને આ ચેનલને મોનિટાઈઝ કરી શકાય કે ન કરી શકાય, તો તેના વિશે આ વિડીયોમાં સંપૂર્ણ માહિતી આપેલ છે, તો વિડીયોને ખાસ એન્ડ સુધી જોવો.
એક ચેનલને મોનીટાઈઝ કરવા માટે શું જરૂરી છે? બાર મહિનામાં એક હજાર સબસ્ક્રાઈબર પૂરા કરવા પડે છે અને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો કરવો પડે છે. અને જો શોર્ટ્સ વીડિયો બનાવો છો તો લાસ્ટ નેવું દિવસમાં તમારે દસ મિલિયન વ્યૂ લાવવા પડે છે. તમે ચેનલ ગમે ત્યારે પણ બનાવી હોય તેનાથી આમાં કોઈ મતલબ નથી. આપણે તો ખાલી લાસ્ટ બાર મંથમાં ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો કરવાનો છે. હવે માની લો કે મેં ત્રીસ અગિયાર બે હજાર એકવીસે ચેનલ બનાવી છે, પછી મેં આ ચેનલ પર કોઈ પણ કામ કર્યું નથી, મારી ચેનલ બનાવેલી જ પડી છે. પછી મેં યુટ્યુબ પર વીડિયો અપલોડ કરવાનું ચાલુ કર્યું ત્રીસ બાર બે હજાર એકવીસ, એટલે કે ચેનલ બનાવી તેનાથી એક મહિના મોડું. તો હવે મારે ત્રીસ અગિયાર બે હજાર બાવીસે મારો ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો નહીં થાય ને તો ચાલશે, પણ મારે ત્રીસ બાર બે હજાર બાવીસે તો ફરજિયાત વોચ ટાઈમ પૂરો કરવો જ પડશે. એટલે કે હું તમને અહીં એ ક્લિયર કરવા માંગુ છું કે આપણે ચેનલ બનાવી હોય ને તે તારીખથી વોચ ટાઈમ કાઉન્ટ થતો નથી. આપણે જ્યારે પણ વીડિયો અપલોડ કરવાની શરૂઆત કરી હોય ને તે તારીખથી આપણો વોચ ટાઈમ કાઉન્ટ થાય છે. તો હવે મારે ત્રીસ બાર બે હજાર બાવીસે વોચ ટાઈમ પૂરો કરવાનો હતો અને તે પણ મારાથી વોચ ટાઈમ પૂરો થયો નથી. તો હવે શું થશે? તો તેના માટે તો આપણને યુટ્યુબે એવું નથી કહ્યું કે બાર મહિનાની અંદર જ તમારે વોચ ટાઈમ પૂરો કરવાનો છે, બાર મહિના પૂરા થઈ ગયા પછી તમને સમય નથી મળતો, તેવું ક્યાંય પણ કીધેલું છે નહીં. આપણે વોચ ટાઈમ કયા પૂરો કરવાનો છે? લાસ્ટ ત્રણસો ને પાંસઠ દિવસની અંદર. મિત્રો અહીં ખાસ ધ્યાન આપજો. તો હવે મેં ત્રીસ બાર બે હજાર બાવીસે તો વોચ ટાઈમ પૂરો નથી કર્યો અને મેં વોચ ટાઈમ પૂરો કર્યો છે છ એક બે હજાર ને ત્રેવીસે, એટલે કે મારે વોચ ટાઈમ પૂરો કરવાનો હતો ને તેનાથી પણ મેં છ દિવસ મોડું વોચ ટાઈમ પૂરું કર્યું. અને મારા સબસ્ક્રાઈબર તો એક વર્ષ પહેલાં જ મારે પૂરા થઈ ગયા હતા, ખાલી મારે વોચ ટાઈમ જ પૂરો નહોતો થયો. તો હવે આ કન્ડિશનમાં ચેનલ મોનિટાઈઝ થશે કે નહીં થાય આપણને એ પ્રશ્ન થાય, કારણ કે છ દિવસ મોડું થયું છે વોચ ટાઈમ પૂરું. તો હા મિત્રો, આ ચેનલ મોનિટાઈઝ થશે, કારણ કે મારે વોચ ટાઈમ પૂરો કરવાનો હતો ત્રીસ બાર બે હજાર બાવીસ અને મેં વોચ ટાઈમ પૂરો કર્યો છ એક બે હજાર ત્રેવીસે, એટલે કે મારે છ એક બે હજાર ત્રેવીસે વોચ ટાઈમ પૂરો થયો હોય એટલે મેં તે જ દિવસે જ મારા ચેનલને મોનિટાઈઝ માટે અપ્લાય કરી દીધું હોય. તો હવે યુટ્યુબ એ નહીં જોવે કે આને ત્રીસ બાર બે હજાર બાવીસે વોચ ટાઈમ પૂરો કરવાનો હતો. આપણે છ એક બે હજાર ત્રેવીસે અપ્લાય કર્યું હોય તો આપણું એક વર્ષ મોડું, એટલે કે છ એક બે હજાર બાવીસથી લઈ અને છ એક બે હજાર ત્રેવીસ સુધીમાં જોશે કે આને ચાર હજાર કલાકનો વોચ ટાઈમ પૂરો કર્યો છે. એટલે કે મિત્રો તમે જે તારીખે મોનિટાઇઝેશન માટે અપ્લાય કરશો ને તે તારીખથી લઈ અને પાછળની એક વર્ષની તે જ તારીખ, એટલે એક વર્ષ પૂરું થાય. તો આવી રીતે મિત્રો વોચ ટાઈમ કાઉન્ટ થાય છે.
હવે મિત્રો શોર્ટ્સ વિડીયોમાં પણ આવી રીતે જ હોય છે. માની લો આપણને નેવું દિવસ મળે છે અને દસ મિલિયન વ્યૂ લાવવાના હોય છે.
તો આપણે બે જુલાઈએ શોર્ટ્સ વીડિયો અપલોડ કરવાનું ચાલુ કર્યું, એટલે આપણે દસ મિલિયનનો ક્રાઇટેરિયા બે ઓક્ટોબરે પૂરો કરવાનો રહેશે. બે ઓક્ટોબરે હવે આપણો આ ક્રાઇટેરિયા પૂરો થતો નથી અને અગિયાર ઓક્ટોબરે આપણા ચેનલ ઉપર દસ મિલિયન વ્યૂ પૂરા થાય છે. તો આપણને એમ થાય કે હવે આ ચેનલ મોનીટાઈઝ કરી શકાય કે ન કરી શકાય? તો આ ચેનલ મોનીટાઈઝ થઈ જશે. તમે અગિયાર ઓક્ટોબરે ચેનલ મોનિટાઇઝેશન અપ્લાય કરશો ને તો વ્યૂ એવી રીતે કાઉન્ટ થાય છે કે તેનાથી ત્રણ મહિના પાછળ, એટલે કે અગિયાર જુલાઈથી અગિયાર ઓક્ટોબર સુધીના વ્યૂ કાઉન્ટ થાય છે. હવે આપણી ચેનલ પર આપણે દસ મિલિયન વ્યૂ લાવવા માટે આપણને નવ દિવસનો વધુ સમય લાગ્યો છે, તો અહીંથી નવ દિવસ ઓછા થઈ જશે અને અહીં આપણને નવ દિવસ વધુ મળી જશે. એટલે કે નેવું દિવસમાં જ દસ મિલિયન વ્યૂ પૂરા કરવા પછી કોઈ પણ સમય વધુ મળતો નથી એવું નથી મિત્રો. એટલે કે નેવું દિવસના જ વ્યૂ કાઉન્ટ થાય છે મિત્રો. એટલે કે અહીં તમને જેટલા દિવસો વધુ લાગશે તેટલા જ આગળથી દિવસો ઓછા થઈ જશે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. ફરી મળીશું નવા વીડિયો સાથે. અને જો તમને અમારો આ વીડિયો ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.